ભુજના પ્રમુખ સ્વામીનગરમાં આવેલ સ્વામિનારાયણ સોસાયટી ખાતે નૂતન મહાદેવના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. શિવરાત્રિના નિમિત્તે મહાપ્રસાદનું ભવ્ય આયોજન. ભુજના પ્રમુખ સ્વામીનગરમાં આવેલ સ્વામિનારાયણ સોસાયટી ખાતે નૂતન શિવાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે શિવરાત્રિના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને સોસાયટીના લોકો તથા અન્ય લોકો આ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બન્યા હતા. વૈદિક મંત્રોચ્ચાર સાથે હોમ હવનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બીડું હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરના 12 વાગ્યે મહાઆરતી સાથે મહાપ્રસાદનું પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ સોસાયટીના રહીશ અને મહાદેવ મંદિર સમિતિના અધ્યક્ષ રમેશભાઈ ઠક્કરે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ આજે ચરમસીમાએ પહોંચ્યો હતો. ભાવિકોનો જે ઉત્સાહ હતો એ ચરમસીમાએ જોવા મળ્યો હતો. ઠેર ઠેર મહાદેવના નારા લગાવવામાં આવ્યા હતા અને અભૂતપૂર્વ માહોલ ખાસ કરીને સ્વામિનારાયણ સોસાયટી પ્રમુખ સ્વામીનગરમાં જોવા મળ્યો હતો. ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવના આજે અંતિમ દિવસે રમેશભાઈ ઠક્કર, કાળુભા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રઘુવંશી સમાજના લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન કરવામાં આવ્યો હતો. બપોરે મહાપ્રસાદમાં પણ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી અને આ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બની પોતાની જાતને ધન્યતા અનુભવી હતી અને ભગવાન ભોળાનાથ મહાદેવના આશીર્વચન મેળવ્યા હતા.
આપણા સનાતન ધર્મની પહેલે તો મહાદેવની જય જયકાર, હર હર મહાદેવ બધાને. મહાશિવરાત્રિ છે, એના મહત્ત્વ વિશે કે એની મહત્વતા વિશે બતાવવા જઈએ તો આજની રાત્રિમાં જ શિવ અગ્નિ સ્તંભ રૂપે પ્રગટ થયા હતા. શિવ જે નિરાકાર સ્વરૂપે છે, જેનો કોઈ આકાર નથી, તો આજે નિરાકાર રૂપ આપણે અહીંયા સ્વામિનારાયણ એવન્યુમાં બેસાડવા જઈ રહ્યા છીએ અને સનાતન ધર્મના લોકોને એક વિશેષ મહાશક્તિ પ્રદાન થાય, કારણ કે મહાદેવ જેની સાથે જોડાઈ જાય, આ મહાની ઉપમા તો આપોઆપ લાગી જાય. રાત્રિઓ તો ઘણી હોય છે, પણ જ્યારે શિવની રાત્રિ આવે છે એટલે એ રાત્રિને આપણે મહાશિવરાત્રિ કહીએ છીએ. રાસ તો ઘણી વખત કૃષ્ણ રમ્યો, પણ જે રાસમાં મહાદેવ આવ્યા એ રાસને પણ કૃષ્ણએ મહારાસ કીધો છે. એમાં આજની રાત્રિ એ મહારાત્રિ છે અને દુર્ગા સપ્તશતીમાં પણ આ રાત્રિનો મહિમા માં ભગવતીએ ગાયો છે. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિશ્ચ દારુણ. તો મહારાત્રિનો વિશેષ મહિમા છે. આજે 4 રાત્રિ પ્રહરની અંદર પૂજા કરવામાં આવે છે, જેથી મહાદેવની વિશેષ ઉપસ્થિતિ એ દેવાલયોની અંદર, શિવાલયોની અંદર રહે છે. અને આમ તો વાયા મીડિયા બધા આશીર્વાદ લેવાના હોય, પણ આપના ઇલેક્ટ્રિક મીડિયા આમ જેમ આજે લાવ્યું છે એમ આજે રાત્રિએ જે શિવ મંદિર ગર્ભગૃહની અંદર પહોંચી જાય તો બાપાના હાથો હાથ અને મુખા મુખા આશીર્વાદ મળે છે. આજનો દિવ્ય આ ઉત્તમ દિવસ છે અને સ્વામિનારાયણ એવન્યુ અહીંના રહેવાસીઓ પરમ સનાતનીઓ છે અને શિવ તત્વને પામવા માટે શિવાલય પ્રગટ કર્યું છે. જેમ કોઈ પણ મોબાઈલ હોય છે, એ નેટવર્ક કે એની એક ફ્રિકવન્સી વગર ચાલતું નથી, એમ સનાતનીનો કોઈ પણ શરીર છે, દેહ છે, એ જીવની હંમેશા ગતિ છે એ શિવ તરફ હોય છે. તો આજે એ જીવની ગતિ શિવ તરફ વળી છે અને આ શરીરને ચલાવવા માટે જે તત્વની જરૂર છે એની આજે અમે પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ. તો માત્ર બ્રાહ્મણ વતી નહીં પણ સ્વામિનારાયણ એવન્યુ વતી, ભારત વર્ષ સનાતન ધર્મ વતી હું આ મંદિરની સૌ કોઈને હાર્દિક શુભકામનાઓ આપું છું. અને ભારતની આ વિશ્વભૂમિ ધરાતલ ઉપર એક નવું શિવ તત્વ આજે બેસવા જઈ રહ્યું છે, એને પણ સનાતનીઓ અને હર હર મહાદેવ શુભકામનાઓ સાથે જય મહાદેવ.
નામ રમેશભાઈ અમીચંદભાઈ ઠક્કર, સ્વામિનારાયણ એવન્યુ. આજે મને ખુશીનો સમય મારો માટે છે કે આજે અમે ત્રિદિવસીય સ્વામિનારાયણ એવન્યુ સોસાયટી 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી રહ્યા છીએ. ઘણા વર્ષો પછી અમારે આ સોસાયટીમાં આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને એના માટે ત્રિદિવસીય આચાર્ય પદે પણ વિશાલ કૃષ્ણ શાસ્ત્રી અત્રે પધાર્યા છે અને બહુ જ શાસ્ત્રોક્ત વિધિ સાથે અને એના ભૂદેવો સાથે એ પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે. ત્રણેય દિવસ પૂરેપૂરી સોસાયટી એક સાથે રહી અને આજુબાજુમાં પણ આમંત્રણ આપી અને સર્વ સાથે પરિવાર સાથે જેમ આપણે ઉત્સવ ઉજવતા હોઈએ છીએ એમ અમારી સોસાયટીમાં 85થી પણ વધારે પરિવારો એક સાથે રહે છે અને દરેક પરિવારો સાથે રહી અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમે સાથે રહી અને આમાં આમંત્રિત મહેમાનોને આમંત્રિત કરી અને સારી રીતે ઉજવી રહ્યા છીએ. ભૂમિદાતા પણ અમારી સાથે કોટી કોટી વંદન કરું છું અને પૂરેપૂરી સોસાયટીનો હું અત્રેથી આભાર માનું છું કે દરેક સોસાયટીના સૌ પરિવારજનો જેમ આપણે પરિવારમાં ઘરમાં કામ કરતા હોઈએ એ રીતે સૌ એક સાથે મળી અને જૂથ સાથે મળી અને સર્વ કામ કરી રહ્યા છીએ. અને એમ જ અમારા ખાસ મિત્ર એવા કલુભા જાડેજા પણ જ્યારથી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ખાતમુહૂર્ત નહોતું થયું એના પહેલાં પણ સાથે રહીને આ જગ્યાએ એ શિવ મંદિર બનવું પડે એવો એમને પણ સંકલ્પ હતો, એટલે એમનો પણ આજે સંકલ્પ પૂરો થયો છે. એ બદલ એમને પણ જે મારી સાથે રહીને કામગીરી કરી છે એમનો પણ આભાર માનું છું અને ફરીથી પૂરેપૂરી સ્વામિનારાયણ એવન્યુ સોસાયટીનો હું સર્વેનો આભાર માનું છું, વ્યક્ત કરું છું.
હર હર મહાદેવ. આજે અહીંયા 3 દિવસથી મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ થયું છે. તેમાં ખૂબ બધા અમે લોકો ભેગા મળી અને સૌ કામ કરીએ છીએ અને બધો લાવો લઈએ છીએ. મારું નામ દીપ્તિ સુનિલ પૂજારા છે. અમે અહીંયા સોસાયટીમાં જ રહીએ છીએ અને બધાય ભેગા મળી અને મહાદેવનો લાવો લઈએ છીએ અને ખૂબ અમે એન્જોય કરીએ છીએ. હર હર મહાદેવ.
મારું નામ અર્ચના ચિન્મય આચાર્ય છે. અમે સ્વામિનારાયણ એવેન્યુમાં રહીએ છીએ, જ્યાં કને હમણાં 3 દિવસથી મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ કરવામાં આવેલો છે, જેનો અમને સૌભાગ્ય મળેલું છે કે અમારા પ્રાંગણના અંદર મહાદેવજી પધારશે અને અમને એનો લાવો લેવામાં ભાગ મળ્યો. કાલે પહેલા દિવસે અમારા ત્યાં સામૈયું કરવામાં આવ્યું, એના પછી બધી પૂજાઓ કરવામાં આવી, કાલે જલયાત્રા, નગરયાત્રા કરવામાં આવી અને અનેક પ્રસંગો માટે જે ચડાવો લેવામાં આવ્યો હતો એ લેવામાં આવ્યો અને અમે એટલા સૌભાગ્ય અનુભવીએ છીએ કે મહાદેવની પહેલી પૂજાનો લાવો અમને મળેલ છે.